ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આઈપીએલની સિઝન છે એટલે આજ આપણે દડાની હરીફાઈ છે, પણ કેવી રીતે ખબર છે? જો દુલારામભાઈ, એ દડાને આપણે ઉપર ઘા કરવાનો.
હા નહીં.
હા, અને દડો આવતા આવે તા તમે ચોકલેટ કેટલી ખાઈ શકો છો કેસ કરી લેવાનો.
હા હા,
આ એમ કેસ કરી લેવાનો અને પાછી પાછો દડાને ઘા કરવાનો. એવો તમને એક મિનિટનો ટાઈમ દેવામાં આવશે. એક મિનિટમાં તમે કેટલી ચોકલેટ ખાઈ શકો છો. અને માનો કે દડો તમે ઘા કર્યો અને પડી ગયો કેસ, તો તમારી ચોકલેટ ખાધેલી ગણાશે નહીં.
હા,
રેડી? તો તમારી પહેલેથી માનો કેમ કર્યો ને પડી જ જશે તો તમે ચોકલેટ ખાધી છે એ ગણાશે નહીં.
અને ખાતા ખાતા ચોકલેટ હાથમાં ને દડો હાથમાં રહી જાય.
એમ હાથમાં રહી જાય તોય તોય હાલશે નહીં, તોય હાલશે નહીં.
હાથમાં નો રે ને યાર. હા
રેડી? તો તમે સમજી ગયા છો.
હા
અને એક મિનિટનો તમારી પાસે ટાઈમ છે. જે બધાથી ઝાઝી ચોકલેટ ખાશે અને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે. અને આપણે ભૂરાભાઈથી શરૂઆત કરી દઈએ. ડોહલીભાઈ ટાઈમ કે એટલે તમારે દડો ઘા કરીને ચાલુ કરવાની છે. રેડી?
સમજો દુલારામ, આ ઘરે ગયું આપણું બાનું કાઢે.
હા,
હા, તમારે એમને નડવાનું નથી.
એ ચાલુ.
ખાઈ નથી, ખાઈ નથી એ જા. એ
મોઢામાં
એક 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 એક.
એક એક એ એ એ એ પડી ગયો. ફેલ ફેલ, એ ફેલ.
પાછું ચાલુ, પાછું પહેલેથી.
હા, એ ફેલ પહેલેથી.
એક,
એક.
બે, હા કાઢો.
આ કાઢે.
હા, કાઢો.
બે, ત્રણ, ચાર, છ, સાત. આ પૂરું પૂરું. હાલો, પહેલેથી પહેલેથી, હાલો, પહેલેથી પહેલેથી, લ્યો લ્યો
ફેલ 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 પહેલેથી.
હમ
લ્યો. પૂરું.
પૂરું ભાઈ.
તો ભૂરાભાઈને બોલ પડી ગયો. એમને આઠ ચોકલેટ ખાધી પણ છેલ્લે દડો પડ્યો એટલે રમત પૂરી કરી શક્યા નથી. તો તમારે જીતવાનો ચાન્સ જ નથી.
આયલો ભાઈ.
જો બીજા આર્ટિસ્ટને એવી રીતે થશે તો તમે આઠ ચોકલેટમાં જીતશો, પણ બીજાને થશે તો, કારણ કે
હા, બરોબર.
હા હા,
તમારે દડો પડ્યો ને આપણે પહેલાં શરત હતી કે દડો પડી જશે એટલે પહેલે જ શરૂઆત થશે.
હા, રેડી
તો ડોલીભાઈ, હવે તમે દુલારામભાઈને કહેજો.
રેડી?
રેડી, હાલો.
એમ ચાલુ.
આપણે નિરાશ રાખવી.
એ જો
એ નો હાલે ઉપાજી
નહીં, ફેલ.
હાથમાં ચોકલેટ છે, મોઢામાં નથી નાખી.
હાથમાં કીધું છે પહેલેથી, પહેલેથી.
પહેલેથી નથી હો ભાઈ.
હાલો, ટાઈમ જાય છે તમારો. હા, એમ.
એ એ
બે બે.
હા, લે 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 બાપા લે.
એ આ કાગળિયા કાઢીએ.
ત્રણ ત્રણ થઈ ને,
પૂરું ભાઈ.
ત્રણ ચોકલેટ.
અરે આ ચોકલેટો કેટલી બહાર વેરી નાખી આની.
તો ચાલો મિત્રો, આખરે એમને કેસ પડવા નથી દીધો, પણ ત્રણ ચોકલેટ ખાઈ ગયા છે, એટલે ભૂરાભાઈ તો નીકળી જ ગયા છે.
હા, તું રહેવું પડે બાપુ.
હે
અને હવે મેં તો અમારા ડોલીભાઈ આવે છે ને, ભૂરાભાઈ તમે ટાઈમ કહેજો.
લાવો.
હાલો, ખાવ કેમ ખવાય?
હે
ચોકલેટ હાથમાં ન હોવી જોઈએ.
આ અઘરી. હા, ચોકલેટ અઘરી છે.
હા, એટલે મોઢામાં હાલશે, પછી ભલે દડો રાખીને કાગળિયું કાઢો, એ રીતે હાલે.
દડો વહી ગયો ને કાગળિયું કાઢો.
હા, એ હાલો.
હા ચાલ.
Fail fail fail.
મોઢામાં ચોકલેટ પડી જાય.
ચાલુ રાખો, એક નહીં.
એ આઈ એમ આઈ એમ ડોલીભાઈ આગળ જવાના.
હે
હા,
પણ દડો ખુલે ચાલ રાખે. જવા દ્યો દડો. ત્રણ, ચાર, પાંચ,
બે બે
એક નાખી હેઠી. એટલે આને ઘણી ખાધી હો. હા હા હા, એકવાર નો બોલ થાય ને તો સારું. એ જો
એ
પૂરું.
એ નવ નવ નવ
ચાલો મિત્રો, અમારા ઢોલીભાઈ નવ ચોકલેટ ખાય અને જીતી ગયેલા એવું છે, પણ હવે જે જીતવાની તો વાર છે. અમારા ડાયરેક્ટર સાહેબ જીતવા દે તો થાય. હું દુલારામભાઈ તો નીકળી ગયા છે અને ખરાખરીનો ખેલ છે. ડોલીભાઈ કીજો.
ચાલુ.
બે પડી ગયો. હાલો, પાછું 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 ચાલુ જ રહી છે.
બે,
બે,
ત્રણ,
ત્રણ, ચાર, બાઈસ, પાંચ,
નથી.
પાંચ, છ, આઠ,
નવ,
નવ, એ
દસ.
દસ.
જીતી ગયા. શું મહેનત કરે, જીતી ગયા,
હે,
હે બસ
જીતી ગયા. હમ તેમ બાકી હતો એકાદ ગાથા
તેમાં પૂરો નથી થયો.
દસ ખાઈ ગયા.
તો ભાઈ હવે પૈસા ન દેવાય તો ખાઈ જાય.
આવું પોસું પોસું ગોતીને આવે. આપણે કઈ કામ હોય ને આપણને એમ થાય કે હરીફાઈમાં દસ હજાર લઈને પછી ક્યાંક જાઈશું, તા આવું ગોતીને આવે.
હા ક્યાં એમ ને તો એ દસ હજાર દેવાની ગણતરી નથી.
તઈ હું
તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.